હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે મારી ચેનલમાં ફરી એક નવા બ્લોગ સાથે. તો ઘણા દિવસ પછી કરણભાઈએ અમારે મસ્ત મજાના વાળ કપાવી લીધા છે અને ડિસ્કો કરે છે ને નિશાળે જાય છે. કાં કરણભાઈ, તું નિશાળે જાય છે ને? આમ જો, નિશાળે જાય છે ને? આજે શનિવાર છે કા? કાલે રજા ને?
હા, કાલે મજા.
તો કરણભાઈ કાલે અમારો વાળ કપાવી આવ્યો અને કાલે રજા છે ને આજે નિશાળે જવાનું છે. તો 11 વાગે અમે એને તેડવા જાશું. અને અમારો યુવરાજભાઈ આજે છે ને બહુ મોડો ઉઠ્યો. કાં યુવરાજ, તને કેમ ઉઠવામાં મોડું થઈ ગયું? તો એ ઉઠીને કરણ ડાન્સ કરે છે, તો પોતે પણ ડાન્સ કરે છે અમારો યુવરાજ પણ. તમે વાળ કપાવી આવ્યા?
Yes.
જોઈને એવું લાગતું તો નથી કે તમે વાળ કપાવી આવ્યા. આ મોટા મોટા રખાવ્યા છે એટલે જલ્દી મોટા થઈ જાય એટલે. ઠંડી કેવી પડે છે?
ઠંડી આજે બહુ ઠંડી છે.
બહુ છે? મને તો નથી લાગતી.
મને ઠંડી લાગે છે.
એવું છે, તમને ઠંડી લાગે છે, મને નથી લાગતી. તો અત્યારે વાગી ગયા છે 7:20. કરણ, તને મોડું થઈ ગયું. કરણની નિશાળ છે 7:15 વાગ્યાની અને કરણને આજે 10 મિનિટ મોડું થઈ ગયું છે. હજી પહોંચશે એટલે 5-10 મિનિટ બીજા થઈ જશે. કા કરણ, મોડું થાય છે હવે, ખબર પડે છે તને?
મારે ન થાવું, મારે એને રમાડવું છે.
પછી આવીને રમાડજે. હાલ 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 હાલ. અર્જુન બાય બાય કરે છે એના પપ્પાને ને.
મુકેશ કઈ કે bye bye.
Arjun bye bye.
આજે રામ રામ.
Bye bye.
યુવરાજ રામ રામ.
અમને પણ નામ હવે ભૂલાઈ જાય છે કા? યુવરાજ યુવરાજ કહેતા કહેતા તોય ભૂલાઈ જાય છે, અર્જુન થઈ જાય છે. 12 મહિના એને આપણે અર્જુન કીધું એટલે હવે યુવરાજ નામ આવે ત્યારે થાય.
બાય બાય. Bye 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 bye.
ગયો ડીકા?
હા.
થઈ ગયો. ક્યાં જાય છે?
નિસારે.
ઠંડી લાગે છે?
હા, ત્યારે તો બૈરું છે એટલું બધું.
એવું છે, ઠંડી લાગે છે એટલે તો સ્વેટર ને ટોપી ને પહેરી છે કા? તો કરણભાઈ અમારો જાય છે નિશાળે અને બાપા બાપા અર્જુન કહે છે. તમે ક્યાં જાઓ છો?
હું નિશાળે જાઉં.
નિશાળે જાઓ છો, એવું છે. તો કરણના પપ્પા પણ નિશાળે જાય છે. સાચે નિશાળે જાઓ છો? એવું છે.
હું નિશાળે જાય આજે કરણને.
મૂકવા ને? તો એ તો તમે રોજ જાઓ છો, મૂકવા જાઓ છો, બપોરે પાછા મૂકવા આવો છો. તો કરણભાઈનો આપણે થેલો પણ સરસ મજાનો અહીંયા રહી ગયો છે ને એના પપ્પાનો ટિફિન પણ રહી ગયો છે. અને કરણભાઈને નાસ્તો દઈ દીધો છે, પાણીનો બોટલ ને એવું બધું ભરી લીધું છે કા?
ટાઈમ નથી કેટલા.
કરણભાઈને અમારાને આ ક્રાંત છે જવાની, કારણ કે હમણાં શિયાળું છે એટલે થોડું થોડું લેટ થઈ જાય છે.
Bye bye.
અમારે યુવરાજ પણ જાય છે. જાય છે તું યુવરાજ? ટાટા યુવરાજ.
મમ્મી.
જવા દે એમ કે છે. એ તું પડીશ, જવા દે, જવા.
આ મૂકે નથી દો.
મારા યુવરાજને છે ને જમતી વખતે એને આ સાયકલમાં જ બેસાડવું પડે, નકર આ ભાઈ અમારો છે ને કામ બહુ કરે છે, કામનો બહુ જબરો થઈ ગયો છે. જોઈ લ્યો કેમ કરે છે ફ્રેન્ડ. શું છે જમવામાં? રીંગણા ભાજી, ટમેટાનું શાક, ભાજી કઈ છે સોવાની કા, પછી રોટલી તમને બતાવું, રોટલી, પછી રોટલા. અને આ છે કરણના પપ્પા જી બપોરે જમવા આવ્યા છે. અને આ છે મારો ભાઈ અને આ છે અમારો કરણ, હમણાં સ્કૂલેથી આવ્યો છે. અને આ છે અમારો અર્જુન. અમે બેઠા છીએ ખાવા જમવા. હાલો બધા જમવા. તું જમવા બેઠો છે? જો હું ખાતો નથી, જો વિજયને હું નથી ખાતો. હા, યુવરાજ ખાતો નથી.
Bye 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 bye.
આ બાજુ કરણના પપ્પા છે.
Hello friends.
અને કરણભાઈ અમારા જમી લીધું છે. સરસ બટેકાવાળી ખીચડી છે અને મેં ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. પછી આ છે ચણાનું મસ્ત મજાનું શાક છે. પછી કરણના પપ્પાનો આજે શનિવાર છે, એના માટે છે વઘારેલા બટેકા. અને આ દાળના લોટવાળા મરચાં હતા તીખા, એટલે દાળના લોટવાળા બનાવ્યા હતા. અમારે અડધું તો ખવાઈ ગયું છે. બાય. તો બધાને યુવરાજ કરે છે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ એમ કે.
બધા કલર.
હા.
ઉતરાઈ જાય.